દ્વારકાનો નાથ મારો રાજા રણછોડે છે, એને મને માયા લગાડી રે.
તો હેલો મિત્રો, સ્વાગત છે આપણા વિડીયોની અંદર સરસ મજાના. તો મિત્રો, આશા કરું છું મારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલમાં તમે આવીને સબસ્ક્રાઈબર કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં તમને મારો વિડીયો જોવા મળશે. તો મિત્રો, આજનો ટોપિક છે વિક્રમભાઈ ઠાકોરની ફેમિલી સાથે. તો મિત્રો, એમની ફેમિલી આજે મિત્રો જઈ રહી છે દ્વારકા. તો મિત્રો, કોમેન્ટની અંદર મિત્રો બધા લખી નાખજો જય દ્વારકાધીશ. તો બતાવવાના છીએ આપણે વિક્રમભાઈ ઠાકોર દ્વારકા ગયા છે તે. તો સારું એવું કાર્ય કહેવાય મિત્રો, દ્વારકા ગયા છે અને કઈ કઈ જગ્યાએ સ્થળે વિક્રમભાઈ ઠાકોર ફરવા ગયા એ પણ અમે તમને વિડીયો બતાવી રહ્યા છીએ. જો આ પુલની અંદર વિક્રમભાઈ ઠાકોરે સરસ મજાની મિત્રો એક રીલ બનાવી હતી અને હવે બતાવશો તમે વિક્રમભાઈ ઠાકોર ભગવાનની આરતી કરે છે. તો મિત્રો, આ તમને જે દ્રશ્યો બતાવ્યા તે એમના ઘરના છે. ત્યાં મિત્રો એ ભગવાનની આરતી કરી અને નીકળ્યા હતા. તો હવે તમને અમે બતાવવા જઈ રહ્યા છે વિક્રમભાઈ ઠાકોર બજારની અંદર એન્ટ્રી કરી હતી દ્વારકાની અંદર. તો આ છે દ્રશ્યો મિત્રો દ્વારકાધીશના. આ દ્વારકાધીશની અંદર વિક્રમભાઈ ઠાકોરે ચાલી અને બેન્ડ વાજા સાથે સરસ મજાનું સોંગ ગાયું હતું. એ પણ અમે છેલ્લે તમને અમે બતાવવાના છીએ. તો આપણી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આ.